આયોજ મોટાવરછ ખાતે આવેલ આમંત્રણ ફોર્મમાં સણોસરા ગામ પરિવારનો પચીસમો સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સણોસરા ગામના પરિવાર મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા દર વર્ષની જેમ સુરત ખાતે મોટાવરછા વિસ્તારમાં સણોસરા યુવક મંડળ સેવા સમિતિ સુરત આયોજિત પચ્ચીસમો સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના મુખ્ય મહેમાન અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા તથા અમરેલી તાલુકા સદસ્ય કાડુભાઈ રામાણે તથા એડવોકેટ અમિતભાઈ ચોવટિયા તેમજ શણોસરાથી પધારેલા તમામ મહેમાનો અને સુરતની ટીમ અશ્વિનભાઈ સાવલિયા, દિનેશભાઈ લાખાણી, મનોજભાઈ લાખાણી, સુરેશભાઈ દેવાણી, પંકજભાઈ લાખાણી, अशोकભાઈ સાવલિયા તથા સુરત યુવા ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ગોંડલિયા મનુભાઈ પોપટભાઈ કેલોણી કાર અને આજનો આ સણોસરા ગામ આયોજિત પચીસમો રજત સિલ્વર જુબીલી કાર્યક્રમ મિલનમાં આજે ગામની જે એકતા છે પચીસ વર્ષથી તે ગામ એક સાથે રહીને ગામના વિકાસના કામો જે કરી રહ્યું છે એનું આજે સુંદર અહીંયા આયોજન થયેલું ગામના જે અત્યારે નવી પેઢી છે યુવાનો એ સાથ સહકારથી ગામની અંદર એક નમૂના રૂપ કદાચ અમરેલી જિલ્લામાં કે ગુજરાતમાં ગામડામાં ન હોય એવો અઢી ત્રણ કરોડના ખર્ચે સુંદર ચેકડેમ બનાવ્યો ગામને વિકાસ કરવા માટે ગામના જે અહીંના યુવાનો અને ત્યાંના લોકો સાથે મળીને જે આયોજન કરે છે એ ખરેખર ખૂબ ખૂબ ગામને ગૌરવ અપાયું છે ખરેખર આ બધાને ખૂબ ખૂબ અભિનંદનને અધિકારી છે ગામની એકતા અને ગામનું જે યુવાનોનું સંગઠન છે એ તાકાત બીજા ગામને અને બીજા લોકોને આમાંથી ખૂબ સારી પ્રેરણા મળે એવું ઉત્તમ કાર્ય આ ગામના યુવાનો થકી થઈ રહ્યું છે ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ કે ગામના જે યુવાનો છે ખાસ કરીને અશ્વિનભાઈ સાવલિયા અત્યારે આ યુવા પેઢીના ઉગતા એક આદર્શ કહી શકાય એવા લોકો ગામને સરસ નાયક મળ્યા છે ગામની અંદર વિકાસ કરી શકે એવા ગામના આગેવાન છે તો એને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ગામનો સહયોગ લઈને ગામને કેમ શ્રેષ્ઠ બનાવી શકાય એ દિશામાં હંમેશા એના વિચારો રહેલા છે એના પરિવારમાંથી પણ કાયમ માટે ગામનું સંગઠન ભાવના અને સેવાના જે કામ થતાં એ અશ્વિનભાઈએ જાળવી રાખ્યા છે ખૂબ ખૂબ અભિનંદન ગામના પરિવારને ખૂબ ખૂબ અમારી શુભકામના થેન્ક યુ વેરી મચ નમસ્કાર આજે સુરત મુકામે સમસ્ત સણોસરા ગામ વતી અને સમસ્ત સણોસરા ગામના લોકો કે જેઓ પરદેશે વસવાટ કરે છે એ સુરતવાસીઓએ આજે પચીસમી વર્ષગાંઠ નિભાવી છે અને આ પચીસમી વર્ષગાંઠમાં સતત પચીસ વર્ષથી આ મિલનનો કાર્યક્રમ કરી રહ્યા છે અને આ મિલનના કાર્યક્રમમાં ગામના જે પણ બાળકોનો પ્રથમ અવલ નંબર આવ્યો હોય તેમજ ગામમાં જે પણ શ્રેષ્ઠ કામગીરી થયું હોય તેમને બિરદાવવા માટેનો આ એક સરસ મજાનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં ગ્રામ વિકાસના કામો કરવામાં આવે છે માત્ર ભેગા મળીને ભોજન તો લઈએ જ છે પણ એની સાથે સાથે સમગ્ર ગામ ભેગા મળીને ગામને કઈ રીતે વિકાસવંતું બનાવવું કઈ રીતે ગોકળિયું ગામ બનાવવું અને ગામને કઈ રીતે આગળ વધારવું તેની પણ કોશિશ કરે છે આર્થિક અને સામાજિક રીતે ગામને એક જોકે અમારું ગામ એક નાનકડું એવું ખોબા જેવું ગામ છે પણ ગામમાં લોકોની એકતા એટલી બધી અપાર છે કે જેના કારણે અમારું સણોસરા ગામ છે એ નેશનલ એવોર્ડ બે એવોર્ડ મળી ચૂક્યા છે અને આ ગામના દરેક લોકો જે છે એ નાના મોટા સામાજિક કાર્યકર્તા તરીકે ગામમાં કામ કરી રહ્યા છે આજ રોજ સણોસરા ગામ પરિવાર સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો હતો આ સ્નેહ મિલનની અંદર અમારા તાલુકાના સભ્યભાઈ શ્રી કાળુભાઈ ગામના વડીલ અને દાતાશ્રી ભાઈ શ્રી મનોજભાઈ અને ટીમ સણોસરા એ ટીમ બધા લોકો હાજર રહ્યા હતા